સાવલી ડેસર ઉદલપુર જતા રોડ પર નવા બ્રિજમાં લોકાર્પણ પહેલા પડ્યા ગાબડા. ઉદલપુર ક્વોરી ઉદ્યોગને લઈ ભારદારી વાહનોથી રાત દિવસ ધમધમતા રોડના બ્રિજ પર ગાબડા. આખા પુલ પર જોવા મળી અસંખ્ય તિરાડો. કરડ નદી પર બનાવેલ નવા બ્રિજ પર ગાબડા અને તિરાડો પડી જૂનો બ્રિજ જર્જરિત થતાં બંધ કરી થોડા દિવસો અગાઉ નવા બ્રિજ પર ટ્રાફિક કરાયો હતો ડાયવર્ટ. સાવલી ઉદલપુર રોડ પરના પરથમપુરા પાસે કરડ નદી અને આગળ સિહોરા પાસે મેસરી નદી સહિત બે નદી પર એક જ એજન્સીએ કર્યું હતું બે બ્રિજનું નિર્માણ. અમદાવાદના પંકજપુરા જે પટેલ નામના કોન્ટ્રાક્ટરે બનાવ્યું છે બ્રિજ. સ્ટેટ R&B જિલ્લાના અધિકારીઓ હસ્તગત આવે છે બ્રિજ. કોન્ટ્રાક્ટરે અંદાજિત 24 કરોડના ખર્ચે કરડ અને મેસરી નદી પર બ્રિજ બનાવવાનો આપ્યો છે ઇજારો. R&B જિલ્લાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરે મળી શું ભ્રષ્ટાચાર કર્યો તે સવાલ ઉઠ્યા. સૈયદ મુસ્તાક અલી, Karjan Sandesh news, Savli.
હું પરથમપુરા ગામનો ગોપાલભાઈ મોહનભાઈ જાદવ, રહીશ પરથમપુરા ગામનો જ છું. સાવલી તાલુકાનું પરથમપુરા ગામ છે મારું. અને જે જૂનો પુલ અહીંયા કરંટ નદી પર બનાવેલો છે એ આજીવન ખાસા વર્ષો સુધી ચાલ્યો, પરંતુ જે નવો બ્રિજ બનાવ્યો છે એ બ્રિજમાં હાલ મોટા અવારનવાર સાધનો જવાથી અત્યારે મોટા મોટા ગાભડા પડી ગયા છે. એટલે આ પુલ કાયદેસર સદંતર રીતે ચાલે નહીં અને એના માટે કંઈક આગળ કાર્યવાહી કરે એવી મારે નમ્ર વિનંતી છે.